સવાર થઈ ગયું છે ને સવારના વાગી મારો વારો છે, મારો થાય, મને કોણ દે? માતાજી, જય માં મોગલ. તો કેમ છે બધા? મજામાં જશો? તો સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો અત્યારે સવાર થઈ ગયું છે ને સવારના વાગી ગયા છે 10 વાગ્યા. 10 વાગ્યા, 10નો સૂરજ પણ ઉગી ગયો છે. 10 વાગ્યાનો બહુ ઊંચો વાગી ગયો. આપણા આ બાજરો છે, ડુંડાઈ બહુ મોટા મોટા કાઢ્યા. હજુ બેન શું કરો?
કઈ ને આ તે ઓલું ઠંડી લાગે ને તેર કે બેઠા.
તડકે બેઠા.
હા.
તો આ શું છે આ બોટલ?
એ તો તૈયાર થવાનું હોય ને અમારું.
એટલે કીવાની છે એ તો મને ખબર છે.
તેલની છે, આપણે પ્યોર તેલ.
નારિયેલ?
હા, નારિયેળ.
નારિયેલના તેલ.
નારિયેળ જ વાપરીએ.
ટોપરાનું.
હા.
એનું તેલ નાખે તો માથામાં
વાળ વધે ને ખોડો વહી જાય.
વાહ રે વાહ. શાંતિભાઈ, શું કરો તમે?
બેઠા.
તડકે?
હા.
હા.
ટાઈટ લાગે છે, તડકે બેઠા.
હા, તડકે બેઠા. પ્રદીપભાઈ, તમે?
બ્લોગ અપલોડ કરું છું.
બ્લોગ અપલોડ અટાણે?
અપલોડ કરું. અટાણે.
10 વાગે?
મારો સમય છે.
10 વાગ્યાનો ટાઈમ છે તમારો. તમારું નામ શું છે? તમારું ઓલી ચેનલનું નામ?
પ્રદીપ બ્લોગ.
પ્રદીપ બ્લોગ.
હા, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
કરી દે. કરી કરી દે.
તમને પણ કરી દેજો. તમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો બધા.
હા, કરી દે હો. શું કરો?
કઈ નહીં, નાઈ ધોઈને તૈયાર થઈને બેઠા.
બેઠા. બેહવાનું જ કે કંઈ કરવાનું કામ?
વાસી એવો પરીક્ષાનું.
સીમા શું કરે? તે કીવાના ક્લાસમાં જાય તે લેસન આવે તારે? હે એ આ સીવણનું કરે ને લેસન આવી ગયું પાછું ભેગું. એટલે એમાં માપ સાઈઝ લગતી હશે. હા, એમ કે નહીં કે હું તો લેસન શું આવ્યું આવું બધું. આ તો વાંચવાની તૈયારી હમણાં એને 12મું છે ને, હમણાં પરીક્ષા છે, તૈયારી ચાલુ છે વાંચવાનું.
પછી લગન છે ને પરીક્ષા છે, પછી વાંચવું પડે.
તો એમાં લગ્નમાં જવાય કે પરીક્ષામાં જવાય?
બે.
ન તો ક્યાંયનું ભેગું ન થાય. થાય શાંતિભાઈ ભેગું? ક્યાંય ન થાય ને.
પછી આપણા લગ્નમાં કોણ આવશે?
તે લગ્ન કેને કરવાથી આવે?
તારા લગ્ન પછી કોણ આવશે?
આ આપણે કઈ લગ્ન કરવાનું હોય, ન કરવાનું હોય ને, નહીં કરવાનું.
હમણાં વારસ છે. પેલા તારો જ વારો છે હમણાં.
કયા? આ બધી એમ કે પેલા મારો વારો છે, મારો થાય, મને કોણ દે?
પેલા તારો વારો છે ભાઈ.
એટલે અંદર તો ભડા હોય બોલાવે. થઈ ગયા, થઈ ગયા. નહીં ઠાકર નહીં જોઈએ હાંભુ માતાજી નહીં લાજ રાખે થોડી રાખશે નથી તો પછી રાખશે, રાખશે. અત્યારે આવી ગયા છે આપણે શારદાગ્રામ કાલના લોકેશન ઉપર. તો આપણે અહીં આગળ અહીં સાગરભાઈ બેઠા છે, તો ત્યાં જઈએ. સાગરભાઈ હારે બે બે વાતો કરીએ. તો કેમ છો સાગરભાઈ?
બસ મજામાં, તમે કેમ છો વિલાસભાઈ?
બસ મજામાં હો.
બસ.
અમે કે સાગરભાઈની બે વાતચીત કરીએ કેવું કાલે સાગરભાઈને કેદી જવાનું છે હમણાં આપણે?
કાલે સવારે 8:30 વાળી બસમાં જવાનું છે.
કાલે સવારે જ?
હા જી.
ઓહો.
અત્યારે આપણો જ વીડિયો જોઈ રહ્યા હતા.
કોમેડીમાં?
હા જી.
ઓહો હો હો, તમે તો બહુ કરી નાખ્યો. તમે તો આ ગાડી છે હે તમારી?
હા, મોરે મોરો જ લેવાનું છે આપણે.
મોરે મોરો લેવાનું છે. ઓહો હો, તમે તો બહુ મોટી વાત કરી નાખી યાર.
હા.
તો અમે કાલના લોકેશન ઉપર આવી ગયા છે. અમારા સાગરભાઈ છે અમારા આપણા ન્યૂ મેમ્બર મિસ્ટર રાજાજી.
ન્યૂ મેમ્બર. હા, રાજાજી.
રાજાજી અને રાજાજી જ રાખે.
રાજો.
રાજો.
આમ જોઉં તો રાજો.
આમ જાઉં તો રાજો, નિકનેમ રાજો ને આમ રાજાજી, આમ સાગરભાઈ.
નિકનેમ. હાસુ નામ તો, હાસુ નામ તો સાગર જ છે, ઘરમાં રાજો કે.
સાગરભાઈ. આ સાદાગ્રામ યાર પેલા હું ભણતો તો એ નિહાળમાં ભાઈ આ ભણવાનું હતું એક નંબર.
હા.
અટાણે તો યાર એવું કંઈ છે રહ્યું નથી, કેમ કે આપણી નિહાળનું આપણે કોઈથી ખરાબી કરતા જ નથી.
હમ. હા.
પણ યાર હવે પેલા જેવું અહીં નથી રહ્યું છે. અત્યારે આપણે સાદાગ્રામથી આવી ગયા છે ડાયરેક્ટ ઘેરે. તો સીમાબેન, તમે શું કરો?
તાંજરા વાળા મરસા કરું.
કઈ આ મરચા, આ લાલ,
લાલ.
એમાં શું કરવાનું હોય? એમાં કામ કામ નાખવાનું હોય?
તેલ મૂકીને એમાં તાંજરા નાખીશું.
ના, આ ઘર ક્યાં છે? ઘરનું ડબલું નાખ્યું મેં.
એટલે આ તીખા હોય ને બહુ ભડકા જેવા.
તેમાં ઘર નાખી દે એટલે આમ ગેરા ગેરા થઈ જાય.
હા, તને બહુ ભાવે ને?
હા,
ઈ હારું જ બનાવું.
એ હાટે જ બનાવવા.
કઈએ.
હા, તો આપણે ઘેરે પૂગી ગયા છે અને સીમાબેન તાંજરિયા વાળા મરચા બનાવે છે. તો બ્લોગને આપણે અહીંયા જ પૂરો, હવે અહીં પૂરો કરીએ.
પછી હવે કરું. હા.
તો હવે મળીએ એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય મા મોગલ.
એ લાઈક, શેર, સબસ્ક્રાઇબ.
એ બધી કેવું પડશે.
તો.
તો ભાઈ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ એક નવા બ્લોગ સાથે. તો જય માતાજી, જય મા મોગલ.